એચ.એન.જી.યુ ખાતે વેસ્ટ ઝોન ઇન્ટર યુનિવર્સિટી વુમન વોલીબોલ ટુર્નામેન્ટનો થયો પ્રારંભ. મધ્યપ્રદેશ, રાજસ્થાન, ગુજરાત, મહારાષ્ટ્ર અને ગોવાથી કુલ 93 ટીમોએ લીધો ભાગ. પાટણની હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી ખાતે વેસ્ટ ઝોન ઇન્ટર યુનિવર્સિટી વુમન volleyball ટુર્નામેન્ટનો ભવ્ય પ્રારંભ થયો છે. યુનિવર્સિટીના વોલીબોલ કોર્ટ ખાતે યોજાયેલા ઉદ્ઘાટન સમારોહમાં કુલપતિ ડોક્ટર કેસી પોરિયા મુખ્ય અતિથિ તરીકે હાજર રહ્યા હતા. આ ઉપરાંત વોલીબોલ ફેડરેશન ઓફ ઇન્ડિયાના મહાસચિવ રામાનંદ ચૌધરી અને ભારતીય વોલીબોલ ટીમના પૂર્વ કેપ્ટન કેના ધોળકિયા સહિત રજિસ્ટ્રાર ડોક્ટર આર.એન. દેસાઈ જેવા મહાનુભાવોએ હાજરી આપી હતી. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી, પાટણ દ્વારા આયોજિત આ વેસ્ટ ઝોન ઇન્ટર યુનિવર્સિટી વુમન volleyball ટુર્નામેન્ટમાં પશ્ચિમી ક્ષેત્રના પાંચ રાજ્યો મધ્યપ્રદેશ, રાજસ્થાન, ગુજરાત, મહારાષ્ટ્ર અને ગોવામાંથી કુલ 93 ટીમોએ ભાગ લીધો છે. આ સ્પર્ધા નોકઆઉટ કમ લીગ પદ્ધતિથી ટુર્નામેન્ટ રમાઈ રહી છે. આ વિશાળ સ્પર્ધામાં 93 ટીમોના કુલ 1300 ખેલાડીઓ ઉપરાંત 186 ટીમ મેનેજર અને કોચ પણ જોડાયા છે, જેના કારણે યુનિવર્સિટી કેમ્પસ ખેલૈયાઓની રોનકથી છલકાઈ ઉઠ્યું છે. આ ટુર્નામેન્ટનું આયોજન યુનિવર્સિટીના directorate of physical education, youth and cultural activities દ્વારા કરવામાં આવ્યું છે. આ સ્પર્ધાનું મહત્વ એ છે કે અહીંથી ટોચની ચાર ટીમોની પસંદગી કરવામાં આવશે, જે આંતર યુનિવર્સિટી ઇન્ટરઝોનલ વોલીબોલ ચેમ્પિયનશિપ 2025-26માં ભાગ લેવા માટે ચેન્નઈ જશે. આ ઇન્ટરઝોનલ ચેમ્પિયનશિપ 20થી 24 ડિસેમ્બર દરમિયાન એસઆરએમ યુનિવર્સિટી, ચેન્નઈ ખાતે યોજાશે. તો વેસ્ટ ઝોન ઇન્ટર યુનિવર્સિટી વુમન volleyball ટુર્નામેન્ટમાં અવ્યવસ્થા જોવા મળતા અન્ય રાજ્યના વિદ્યાર્થીઓમાં હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પ્રત્યે નારાજગી પણ જોવા મળી હતી.